હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સ્પેશિયલ ટેટ વન બે હજાર પચીસ પરીક્ષાનું જાહેરનામું છે અહીંયા આપવામાં આવેલું છે. હવે આ જે પરીક્ષાની આપણે વાત કરીએ તો આમાં આ જે પરીક્ષા છે એ એવા લોકો આપી શકશે જે સ્પેશિયલ બાળકો હોય એને ભણાવી શકે, એના માટેની આ પરીક્ષા છે. તો એમાં આપણે એની જો સંપૂર્ણ માહિતી મેળવીએ તો એમાં અહીંયા જણાવેલું છે કે આ પરીક્ષાનું જાહેરનામું છે એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ છે એ બહાર પાડવામાં આવેલું છે, એટલે કે આ જે જાહેરનામું છે એ આવી ગયું છે. ત્યારબાદ ઉમેદવારોને છે રજિસ્ટ્રેશન ઓનલાઈન કરવાનો જે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનો જે સમયગાળો છે એ આઠ આઠ બે હજાર પચીસથી લઈ અને ઓગણીસ આઠ બે હજાર પચીસ સુધીનો છે. ત્યારબાદ એમને પેમેન્ટ કરવાની જે તારીખ છે એ એ નવ આઠ બે હજાર પચીસથી લઈ અને એકવીસ આઠ બે હજાર પચીસ સુધીની છે. ત્યારબાદ પરીક્ષાનો સંભવિત માસ છે એ સપ્ટેમ્બર ઓક્ટોબર બે હજાર પચીસ છે, એટલે કે ખૂબ ઓછ નજીકના સમયમાં જ આ જે પરીક્ષા છે એ લેવામાં આવશે. ત્યારબાદ આગળ જો વાત કરવામાં આવે તો એની શૈક્ષણિક લાયકાતની, તો આમાં કોણ ફોર્મ ભરી શકે? તો એમાં જણાવવામાં આવેલું છે કે આ જે ફોર્મ છે એ અહીંયા જણાવેલું છે કે have pass higher secondary certificate examination, એટલે કે પહેલાં તો બારમું ધોરણ છે એ પાસ હોવા જોઈએ. ત્યારબાદ જણાવેલું છે કે diploma in education special education, બરાબર, એટલે કે ડિપ્લોમા ઇન એજ્યુકેશન કરેલું હોય પરંતુ સ્પેશિયલ એજ્યુકેશનની અંદર આ કરેલું હોવું જોઈએ, અથવા તો તમારી પાસે diploma in elementary education with recognise qualification, બરાબર, એટલે કે ડિપ્લોમા ઇન એલિમેન્ટરી પણ એમાં પણ સ્પેશિયલ એજ્યુકેશન સાથે છે એ આ કરેલું હોવું જોઈએ, જે આમાં દર્શાવવામાં આવેલું છે, બરાબર, જ્યાં લખેલું છે diploma in education special education, બરાબર. તો એ લોકો છે એમાં ફોર્મ ભરી શકશે જેને આ પ્રકારની તાલીમ છે એ મેળવેલી હોય. ત્યારબાદ વાત કરવામાં આવે તો એમાં એની જે કસોટીનું માળખું છે, તો કસોટીના માળખાની અંદર આ કસોટી બહુવિકલ્પીય સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની, એટલે કે એમસીક્યુ ટાઈપની પરીક્ષા રહેશે. વિવિધ હેતુલક્ષી પરી હેતુલક્ષી કુલ એકસો પચાસ પ્રશ્નો રહેશે અને તેનો સમય સળંગ નેવું મિનિટનો રહેશે, એટલે નેવું મિનિટની અંદર એકસો પચાસ પ્રશ્નોના જવાબ છે આપવાના રહેશે. તમામ વિભાગો અને તેના પ્રશ્નો, તમામ પ્રશ્નો ફરજિયાત રહેશે, એટલે તમામ પ્રશ્નોના જવાબ છે આપવાના થશે. તમામ વિભાગોનું એક જ પેપર રહેશે, બરાબર, એટલે કે એક જ પેપરની અંદર આ પરીક્ષા છે લેવામાં આવશે. પ્રશ્નપત્રનું માધ્યમ છે એ ગુજરાતી રહેશે, બરાબર, એટલે ગુજરાતી ભાષાની અંદર જ આ પેપર છે એ લેવામાં આવશે. ત્યારબાદ વિભાગની જો વાત કરીએ તો એમાં જણાવવામાં આવ્યું છે કે બાળ વિકાસ અને સિદ્ધા શિક્ષણના સિદ્ધાંતો જે દિવ્યાંગ આધારિત હોય એ ત્રીસ બહુહેતુક પ્રશ્નો અને દરેકનો એક ગુણ, એટલે કે કુલ ત્રીસ ગુણના છે એ પ્રશ્નો આમાં પૂછવામાં આવશે, બરાબર. એવી રીતે જ અહીંયા દર્શાવવામાં આવ્યું છે કે વિભાગ બે અને ત્રણમાં ભાષા એક અને બે એટલે કે ગુજરાતી અને ઇંગ્લિશ એમ ત્રીસ ત્રીસ પ્રશ્નો એના રહેશે અને કુલ ગુણ છે એ સાઠ રહેશે. અને ભાષાકીય સજ્જતા અને વિદ્યાર્થીઓ સાથે વર્તન વ્યવહાર અને આંતરક્રિયાઓને લગતી સજ્જતાનું મૂલ્યાંકન ભાષા એક ગુજરાતીમાં થશે, જ્યારે ભાષા બે અંગ્રેજીમાં મૂળભૂત તત્વો, પ્રત્યાયન અને સાર અર્થગ્રહણની ક્ષમતાનું મૂલ્યાંકન કરવામાં આવશે. એટલે એમાં આ પ્રકારના પ્રશ્નો હશે. ત્યારબાદ વિભાગ ચાર છે, એમાં ગણિતના પ્રશ્નો હશે ત્રીસ અને દરેકનો એક એક ગુણ એટલે કે કુલ ગુણ હશે ત્રીસ, બરાબર. ત્યારબાદ વિભાગ પાંચની જો વાત કરવામાં આવે તો વિભાગ પાંચની અંદર પર્યાવરણ, સામાજિક વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન, વર્તમાન પ્રવાહોની જાણકારી એના ત્રીસ પ્રશ્નો હશે. એટલે એમાં પણ કુલ ત્રીસ પ્રશ્નો છે એ આ વિભાગ પાંચના હશે, બરાબર. તો આ પ્રકારનો એનો અભ્યાસક્રમ રહેશે અને આ એની જે પેટર્ન છે એના વિશે આપણે અહીંયા વાત કરેલી છે. ત્યારબાદ આગળ વાત કરવામાં આવે તો પરીક્ષા ફીની છે, તો એમાં જણાવવામાં આવ્યું છે કે એસસી, એસટી, એસઈબીસી, પીએચ અને જનરલ ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે પરીક્ષા ફી ત્રણસો પચાસ અને જ્યારે સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટે પરીક્ષા ફી પાંચસો રૂપિયા ભરવાની રહેશે. આ ઉપરાંત સર્વિસ ચાર્જ છે એ અલગથી આપશે, એટલે તમે ઓનલાઈન પેમેન્ટ કરો એમાં ચાર્જ છે એ લાગતો હોય છે. કોઈપણ સંજોગોમાં ભરેલ ફી પરત આ કરવામાં આવશે નહીં. એટલે ફી છે એ ત્રણસો પચાસ અને પાંચસો જેટલી છે, બરાબર. પછી તમે ઓનલાઈન છે એ એનું ડેબિટ કાર્ડ, નેટ બેન્કિંગ કે ક્રેડિટ કાર્ડ અને યુપીઆઈથી તમે એનું પેમેન્ટ છે એ કરી શકો છો. ત્યારબાદ વાત કરવામાં તો પ્રશ્નપત્ર છે એ પ્રશ્નપત્રનું માધ્યમ છે એ ગુજરાતીનું રહેશે, એટલે ગુજરાતી માધ્યમની અંદર જ આ પરીક્ષા આપવાની થશે. અને આ જે માહિતી છે એને તમને એની જે ઓફિશિયલ સાઇટ છે એના ઉપરથી પણ તમને મળી જશે, W W dot A C B exam dot ORG. એના ઉપર તમારે વિઝિટ કરતા રહેવું અને જે કાંઈ સૂચનાઓ આવશે એ અપડેટ કરવામાં આવશે, બરાબર. તો આ પ્રકારનું અહીંયા આપણે જે માહિતી જોઈ, બરાબર. અને આપને અહીંયા જે કાંઈ જરૂરી માહિતી હતી આ સ્પેશિયલ ટેટ વન બે હજાર પચીસ માટેની એ માહિતી તમને અહીં આપવામાં આવી છે. બાકી તમે એની સાઇટ પર જઈ અને આ પીડીએફ છે એ તમે જોઈ શકો છો અને સંપૂર્ણ માહિતી વાંચી શકો છો. તો આવી તાત્કાલિક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વીડિયો પસંદ હોય લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.